પ્રશ્ન નંબર 1. ગુજરાતનું સૌથી વધુ વૃક્ષ ધરાવતું નગર કયું છે? A Anand, B Gandhinagar, C Ahmedabad, D Bhavnagar. સાચો જવાબ છે બી ગાંધીનગર. પ્રશ્ન નંબર 2. તમારી મોટરકાર ખરાબ થઈ છે તો કોની પાસે લઈ જશો? એ વેપારી, બી ફેરિયા, સી મિકેનિક, ડી વાયરમેન. સાચો જવાબ છે સી મિકેનિક. પ્રશ્ન નંબર 3. નીચેનામાંથી કોણ અલગ પડે છે? એ સ્વાતંત્ર્ય દિન, બી ગાંધી જયંતિ, સી પ્રજાસત્તાક દિન, ડી ભાઈબીજ. સાચો જવાબ છે ડી ભાઈબીજ. પ્રશ્ન નંબર 4. નીચેનામાંથી કોણ અલગ પડે છે? A Science City, B Rani ki Vav, C Lothal, D Dholavira. સાચો જવાબ છે એ સાયન્સ સિટી. પ્રશ્ન નંબર 5. માટલા બનાવનારને શું કહેવાય છે? એ સુથાર, બી દરજી, સી કુંભાર, ડી મોચી. સાચો જવાબ છે સી કુંભાર. પ્રશ્ન નંબર 6. સ્વચ્છતા જાળવવા ગંદા પાણીનો નિકાલ ક્યાં કરવો જોઈએ? એ ગટર કે શોષ ખાડામાં, બી ખુલ્લામાં, સી એ અને બી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ ગટર કે શોષ ખાડામાં. પ્રશ્ન નંબર 7. શીંગ ચણા વેચનારને શું કહેવાય છે? એ કંદોઈ, બી અગરિયો, સી ભઠિયારો, ડી ભાડભૂંજો. સાચો જવાબ છે ડી ભાડભૂંજો. પ્રશ્ન નંબર 8. નીચેના પૈકી કયું બીજ તેલીબિયાં નથી? એ રાઈ, બી એરંડા, સી તલ, ડી અડદ.
સાચો જવાબ છે ડી અડદ. પ્રશ્ન નંબર 9. ઘર બનાવવા કઈ વસ્તુની જરૂર પડે છે? એ લાકડું, બી માટી, સી પાણી, ડી ત્રણેય. સાચો જવાબ છે ડી ત્રણેય. પ્રશ્ન નંબર 10. કયું પક્ષી પાંદડા સીવીને ઘર બનાવે છે? એ સુગરી, બી દેવચકલી, સી દરજીડો, ડી લક્કડખોદ. સાચો જવાબ છે સી દરજીડો.